નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ ચાલો ફરવા જઈએમાં આપ સર્વનું સ્વાગત છે. ફરી એક નવા સફર સાથે હું અમરેલી મુકામેથી નીકળીને જેતપુર, ઉપલેટા, પોરબંદર થઈને હું પહોંચી ગયો છું દેવભૂમિ દ્વારિકામાં. સોનાની નગરી અને રાજાધિરાજ દ્વારકાધીશની નગરી એટલે કે દ્વારિકા. કોઈ પણ વ્યક્તિને તમે પૂછો કે કૃષ્ણ, અને કૃષ્ણનું નામ આવતા જે નામ યાદ આવે એમાં એક મથુરા અને બીજું છે દ્વારિકા. રાજાધિરાજ દ્વારિકાધીશની આ નગરી કે જ્યાં કણ કણની અંદર શ્યામ વસે છે. કૃષ્ણનું જીવન મથુરા અને ગોકુલમાં વધારે વીત્યું, પરંતુ ત્યારબાદ એમણે બાકીનું જે જીવન પોતાનું વિતાવ્યું એવી જગ્યા એટલે દ્વારિકા. દ્વારિકા એટલે કૃષ્ણજીની કર્મભૂમિ. એમનો દેહત્યાગ સોમનાથની અંદર પણ થયેલો. dwarka nagari એટલે સાત જે પુરી નગરી કહેવાય છે એમાંની એક નગરી. શું કામ પુરી નગરીની અંદર દ્વારકાનો સમાવેશ થાય છે અને એ કઈ કઈ નગરીઓ છે કે જે સાત નગરી કહેવાય છે? જે આપણે જોઈએ તો અયોધ્યા, મથુરા, માયા એટલે કે હરિદ્વાર, કાશી એટલે કે વારાણસી, કાંચીપુરમ એટલે કે તામિલનાડુ અને અવંતિકા એટલે કે ઉજ્જૈન અને આપણું આ દ્વારિકા. તો મિત્રો, કહેવાય છે કે દ્વારિકાની અંદર વિષ્ણુ ભગવાનનો વાસ છે, કારણ કે કૃષ્ણ અવતાર એ આઠમો અવતાર હતા વિષ્ણુ ભગવાનના. નમસ્કાર મિત્રો, હું છું કૃષ્ણની કર્મભૂમિ દ્વારકાની અંદર. dwarka nagari મિત્રો વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મના ચાર ધામોમાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે. ચાર ધામો ઉત્તરની અંદર જ્યોતિર્મઠ એટલે કે બદ્રીનાથ, દક્ષિણની અંદર શૃંગેરી મઠ એટલે કે કર્ણાટકની કર્ણાટકમાં આવેલ રામેશ્વરમ, પૂર્વની અંદર એટલે કે ગોવર્ધન મઠ જ્યાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં આપણો આ અત્યારે આપણે જોઈ શકીએ છીએ એ શારદા મઠ. અને મિત્રો, ઘણા લોકો દ્વારકામાં આવતા હશે પણ તેમને ખ્યાલ નથી કે આ ચારેય દિશાના મઠની અંદર ચાર જગ્યાએ આપણા ચાર વેદો મૂકવામાં આવેલા છે. હા મિત્રો, ચાર વેદો. ઉત્તરમાં બદ્રીનાથની અંદર અથર્વવેદ પડેલો છે, દક્ષિણની અંદર યજુર્વેદ પડેલો છે, પૂર્વની અંદર ઋગ્વેદ અને આપણા દ્વારકાની અંદર સામવેદ પડેલો છે. મિત્રો, આ છે હરિકુંડ અને આ છે ગોમતી ઘાટ.
ગોમતી ઘાટમાં સ્નાન કરીને છપ્પન સીડી ચડીને સ્વર્ગ દ્વારમાંથી પ્રવેશ મેળવીને કાળિયા ઠાકોરના દર્શન કરવામાં આવે છે. દ્વારકા મંદિરની આજુબાજુમાં જે ફરવાલાયક સ્થળો છે એની પણ હું તમને વાત કરવા માંગુ છું. તો તમે જ્યારે ગોમતી ઘાટે આવો ત્યારે ત્યાં જો તમે ફરવા જતા હો તો સૌપ્રથમ ત્યાં સુદામા સેતુ આવેલો છે, જે તમે અત્યારે હવે જોઈ શકો છો. આ છે સુદામા સેતુ. હાલમાં તો આ સુદામા સેતુ બંધ છે, પરંતુ જીર્ણોદ્ધારમાં કામ શરૂ હોવાથી આ સેતુ અત્યારે બંધ છે. મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો એ ગોમતી ઘાટ છે. પવિત્ર સ્થાન એવું ગોમતી નદી. ગોમતી નદીમાં સ્નાન કર્યા બાદ મેં કીધું તેમ તમારે સ્વર્ગદ્વારથી કાળિયા ઠાકોરના દર્શન કરવા પ્રવેશ મેળવવાનો હોય છે. અને આ જે તમે જોઈ રહ્યા છો, અંતમાં જે મંદિર તમને દેખાય છે ત્યાં છે સમુદ્ર નારાયણનું મંદિર, કે જ્યાં ગોમતી નદી અને સમુદ્રનું મિલન થાય છે. આ મિલનની જગ્યાએ સમુદ્ર નારાયણનું મંદિર આવેલું છે. ગોમતી ઘાટે સ્નાન કરી સ્વર્ગદ્વારથી પ્રવેશ મેળવી કાળિયા ઠાકોરના દર્શન કર્યા બાદ તમારે મોક્ષ દ્વારેથી બહાર નીકળવાનું હોય છે. મિત્રો, આગળની જે આ જગ્યા છે એ છે ગોમતી ઘાટના કાંઠે આવેલ રામઘાટ. આ ઘાટ પણ ગોમતી ઘાટ પર જ આવેલો છે. ગોમતી ઘાટની હું તમને વાત કરું તો અહીં ગોમતી તળાવની ઉપર નિષ્પાપ કુંડ છે, જેમાં ઉતરવા માટે સીડીઓની વ્યવસ્થા પણ છે. નિષ્પાપ કુંડમાં પિતૃતર્પણ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે અહીં પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી મોક્ષ મળે છે. ગોમતી કુંડથી થોડે જ દૂર કૈલાસ કુંડ પણ આવેલો છે, તે પણ જોવા જેવું છે. કૈલાસ કુંડનું જે પાણી છે એ ગુલાબી રંગનું છે. ત્યાં સૂર્યનારાયણનું સુંદર મંદિર આવેલું છે, જે હમણાં હું તમને બતાવીશ. ત્યાં ગોપી તળાવ છે. ગોપી તળાવની આસપાસની માટી પીળી છે. આ માટીને ગોપીચંદન કહેવાય છે. ગોપીચંદનનો ઉપયોગ સૌંદર્ય વધારવા માટે થાય છે અને ગોપી તળાવની આસપાસ તમને મોર પણ જોવા મળે છે. આ ગોમતી ઘાટની અંદર નાહવા માટે જે લોકો પડતા હોય છે તેમની માટે આ એક સૂચના છે કે અહીં પાણી જ્યારે સમુદ્રનું પાણી ભરતી થઈને જ્યારે મિલન થાય છે તો તે લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે, એટલે પ્રશાસન દ્વારા અહીં એક સૂચના પણ મૂકવામાં આવી છે. સામે જે તમને તટ દેખાય છે મિત્રો, ત્યાં પાંચ પાંડવોના કુંડ આવેલા છે, તે પણ જોવાલાયક છે. તો જો તમારે સમય હોય તો તમે આ ગોમતી નદીની અંદર બે બોટ દ્વારા સામેના કિનારે જઈને પાંચ પાંડવોના કુંડને પણ તમે જોઈ શકો છો.
સાથોસાથ તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે છે ગોમતી અને સમુદ્રનું મિલન, એટલે કે ગોમતી ઘાટે જે સમુદ્ર અને ગોમતી નદીનું મિલન થાય છે તેનો તમે આ અદ્ભુત નજારો મિત્રો જોઈ શકો છો. દ્વારકામાં આવતા પ્રવાસીઓ માટે રહેવા અને જમવા માટે ઘણી સારી સુવિધાઓ મળે છે. જો તમારે સસ્તા દરે અહીં રહેવું હોય તો ઘણી ધર્મશાળાઓ છે અને સારી હોટલો પણ આવેલી છે. એ ઉપરાંત દ્વારકાની આજુબાજુના જે ફરવાલાયક સ્થળો છે તેમાં તમે રિક્ષા, બસ અને પોતાનું સ્કૂટર ભાડે કરીને પણ જઈ શકો છો, જેના ભાવ અલગ અલગ હોય છે અને સિઝન પ્રમાણે પણ લેતા હોય છે. તો જ્યારે પણ તમે આવો ત્યારે હોટલ અને ધર્મશાળા અચૂક બુક કરાવો, જેથી કરીને તમારે અહીં ટ્રાફિકમાં ફસાવવું ન પડે. મિત્રો, આ છે સમુદ્ર નારાયણનું મંદિર અથવા સંગમ નારાયણ મંદિર. કારણ કે અહીં ગોમતી અને સમુદ્રનું મિલન થતું હોવાથી સમુદ્ર નારાયણનું મંદિર આ સ્થળે નિર્માણ પામેલું છે. આ મંદિર પણ ખૂબ જ જૂનું છે અને અહીં પણ તમે દર્શન કરવા આવી શકો છો. આ ઉપરાંત દ્વારકાની અંદર જે અલગ અલગ જોવાલાયક સ્થળો છે, મારા મતે જે તમારે જોવા જોઈએ અને મુલાકાત લેવી જોઈએ, એમાંનું સિદ્ધેશ્વર મહાદેવ અને ચક્રપાણી તીર્થ, જે હું તમને હવે લઈ જાઉં છું. આ છે ચક્રપાણી મંદિર. ચક્રતીર્થ પણ આને કહેવાય છે કે જ્યાંથી ચક્રાંકિત શિલાઓ પ્રાપ્ત થઈ છે. વિષ્ણુ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરીને સુદર્શન ચક્રને આ સ્થળે પાણીમાં નાખીને સ્વચ્છ કર્યું હતું. જી હા મિત્રો, આ એ સ્થળ છે કે જ્યાં સુદર્શન ચક્રને વિષ્ણુ ભગવાને પાણીમાં નાખીને સ્વચ્છ કર્યું હતું. તમને મિત્રો આશ્ચર્ય થશે, જો તમે દ્વારકામાં આવો અને અહીં દર્શન કરવા આવો તો ચક્રપાણી તીર્થની એક મૂર્તિ નીચે ગુફા જેવું જે છે એની અંદર છે, એના પણ હું તમને દર્શન કરવા લઈ જાઉં છું. તો તમે જ્યારે મૂર્તિના બહાર જે મૂર્તિ બતાવી દર્શન કરો ત્યાંથી ડાબા હાથે એક ભોયરા જેવું આવેલું છે અને ત્યાંથી અંદર તમારે જવાનું હોય છે કે જેમાં આગળ જતા માર્ગ સાંકડો થતો જાય છે. અને આ એક સાવ નીચે તમે આવો એટલે ખૂબ ટૂંકી જગ્યાની અંદર તમારે અહીં પ્રવેશ મેળવીને ચક્રપાણીના દર્શન કરવાના હોય છે. તો આને પણ ચોક્કસ તમારે દર્શન કરવા આવવું જોઈએ. જગત મંદિર ખુલવાનો સમય સવારે સાડા છથી બપોરના એક વાગ્યાનો છે. એકથી પાંચ મંદિર બંધ રહે છે અને ફરી પાંચથી રાત્રિના સાડા નવ સુધી આપણે Dwarikadhishના દર્શન કરી શકીએ છીએ, જેની સર્વ મિત્રો ખાસ નોંધ લે.
મિત્રો, આ છે સિદ્ધનાથ મહાદેવ. કહેવાય છે કે કાળિયો ઠાકોર મહાદેવની પૂજા કરવા અહીં આવતો હતો. જી હા, અહીં પણ એક સુંદર મજાની વાવ છે અને એ વાવમાં એ વાવનો ઉપયોગ આજે પણ લોકો કરી રહ્યા છે. એની અંદરથી મંદિરની મંદિર માટે પાણી પણ ઉપયોગમાં લેવામાં આવે છે. હું તમને તે વાવ બતાવી રહ્યો છું. વાવમાં અંદર જવા માટે સરસ મજાના પગથિયા પણ છે અને તમે અંદર શાંતિથી જઈ પણ શકો છો અને સારી એવી ચોખ્ખાઈ પણ ત્યાં જોવા મળે છે. મિત્રો, આ છે સિદ્ધનાથ મહાદેવ. હાલમાં અત્યારે બપોરે આવ્યો હોવાથી ત્યાં સફાઈનું કામ શરૂ છે, એટલે એ લોકોએ દર્શન બંધ રાખ્યા છે. ખરેખર તો મહાદેવના દર્શન બંધ ન હોય, પરંતુ સફાઈ હોવાને કારણે દર્શન બંધ છે. તો આ એ મંદિર છે કે જ્યાં કૃષ્ણ ભગવાન મહાદેવની પૂજા કરવા આવતા, એવી પૌરાણિક માન્યતા છે. અને આ મંદિર પણ જો તમે આવો તો અચૂક જોવા જાજો. આ છે સાવિત્રી વાવ. જે લોકો દ્વારિકામાં આવતા હોય છે તેમને ખૂબ ઓછા લોકોને ખ્યાલ હોય છે કે સાવિત્રી વાવનું શું મહત્વ છે. સાવિત્રી વાવમાં અત્યારે જે Dwarikadhishનું મંદિર છે અને એમાં જે બે ફૂટની શ્યામળા કાળિયા ઠાકોરની જે મૂર્તિ છે એ મૂર્તિ કહેવાય છે કે આ વાવમાંથી પ્રગટ થયેલી હતી અને ત્યારબાદ જગત મંદિરની અંદર એને પધરાવવામાં આવેલ હતી. તો મિત્રો, આ વાવ એ છે કે જ્યાં કાળિયા ઠાકોર પ્રગટ થયેલા છે, તો એ વાવના પણ દર્શન કરવા તમારે જવું જોઈએ. જો તમારે સમય હોય તો પાછળના ભાગમાં જ આ વાવ આવેલી છે. દ્વારકાના દર્શન કરવા જો તમે જાઓ, અને અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ એના ધજાજીના દર્શન છે. અંદર તો મોબાઈલ અને શૂટિંગ થઈ શકતું નથી, તેથી હું તમને અંદરથી દર્શન નહીં કરાવી શકું, પણ હું તમને આજુબાજુના જે ફરવાલાયક સ્થળો છે એના વિશે હું તમને ચોક્કસ માહિતી આપીશ. કહેવાય છે કે dwarka જતા શ્રદ્ધાળુઓ જો બેટ દ્વારકાની મુલાકાત ન લે તો તેમની યાત્રા અધૂરી ગણાય છે. બેટ દ્વારકાનું શું મહત્વ છે? તો કહેવાય છે કે કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી એ જગ્યાએ સ્વીકારી હતી, એટલે બેટ દ્વારકાનું એમ પણ મહત્વ છે. ત્યાં પાંચ મોટા મોટા મહેલ પણ છે, જેમાં પ્રથમ મહેલ જે છે એ કૃષ્ણનો જે સૌથી ભવ્ય છે, તે ઉપરાંત રૂકમણી અને રાધા મહેલ, જ્યારે દક્ષિણે સત્યભામા અને જામવતીના મહેલ પણ આવેલા છે. આ પાંચેય મહેલ જો તમે બેટ dwarka જાઓ તો ચોક્કસપણે તમારે જોવા જઈએ. એ ઉપરાંત દ્વારકાની આજુબાજુમાં અન્ય જોવાલાયક સ્થળોમાં રૂકમણી મંદિર, નાગેશ્વર અને દાંડી હનુમાન, કે જ્યાં હનુમાનજી અને મકરધ્વજ એટલે કે હનુમાનજીના પુત્ર આની મૂર્તિઓ આવેલી છે અને એમની સાથે પણ સંકળાયેલા પ્રસંગો છે.
એ હું તમને આવતા વિડીયોમાં ચોક્કસપણે માહિતી આપીશ, તે વિડીયો પણ તમે ખાસ જોજો. આસપાસના લોકો અને તમારા સર્કલની અંદર આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરાવજો. પુરાતત્વ વિભાગના મંતવ્ય પ્રમાણે આ જે જગત મંદિર છે, દ્વારિકાનું મંદિર મિત્રો, એ લગભગ બારસો વર્ષ જૂનું છે અને એક તાર્કિક અંદાજ મુજબ ભગવાન શ્રી કૃષ્ણના પ્રપૌત્ર વજનાભે ઈસવીસન પૂર્વે ચૌદસોની આસપાસ અગાઉ સમુદ્રમાં ડૂબી ગયેલા મંદિરની બચી ગયેલી છત્રી સ્થાપી હતી. જગત મંદિર દ્વારકામાં મુખ્ય શ્રી દ્વારકાધીશજીની મૂર્તિ કાળા પથ્થરની બનેલી છે, જે માત્ર બે ફૂટ ઊંચી છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ છે સ્વર્ગદ્વાર. કાળિયા ઠાકોરની મૂર્તિ જે અંદર આવેલી છે એમાં ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા છે. એવું માનવામાં આવે છે કે વિદેશી આક્રમણકારોથી બચવા પ્રાચીન મૂર્તિને દ્વારકાના સાવિત્રી નામના કૂવામાં સુરક્ષિત રાખવામાં આવી હતી. મંદિરમાં મૂર્તિ નહીં હોવાથી શ્રીમદ વલ્લભાચાર્યએ લાડવા ગામમાં રાખેલી મૂર્તિને લાવીને મંદિરમાં સ્થાપિત કરી. રૂકમણીજી આ મૂર્તિની પૂજા કરતા હતા તેવું માનવામાં આવે છે. સોળમી સદીમાં તુર્કોએ મંદિર પર આક્રમણ કરતા આ મૂર્તિને બેટ દ્વારકા લઈ જવામાં આવી છે અને સાવિત્રી કૂવામાંથી અસલી મૂર્તિ કાઢીને મંદિરમાં ફરી પ્રતિષ્ઠિત કરવામાં આવી છે. તો મિત્રો, આ દ્વારકા અને તેના મંદિર વિશેની એક પૌરાણિક માન્યતા અનુસાર જે માન્યતા છે એ મેં તેમને જણાવી તમને જણાવી. આ રાતના સમયની અંદર પ્રવાસીઓ આવીને આ બજારની અંદર ધૂમ ખરીદી કરતા હોય છે. કાનાના વાઘાથી લઈને કૃષ્ણ ભગવાનને જે કઈ વસ્તુ ચડે છે એ બધી વસ્તુઓ તમને અહીં મળતી હોય છે. છેવટે કૃષ્ણ જે છે એના અગણિત નામો જે બોલીએ તો એમાં ઠાકર કહો, કનૈયો કહો, ગિરધર કહો, ગોપાલ કહો, યદુનંદન કહો, દેવકી નંદન કહો કે નંદલાલ કહો, હરિ કહો, મુરલીધર કહો, મોહન કહો, શ્યામ કહો કે ઘનશ્યામ કહો, Dwarikadhish કહો, માધવ કહો, લાલો કહો, યોગેશ્વર કહો, ગોવિંદ કહો, મુકુંદ કહો કે દામોદર કહો, ગોકુલેશ કહો, કેશવ કહો, મધુસૂદન કહો, વાસુદેવ કહો, જનાર્દન કહો, રણછોડ રાયજી કહો, માધવ કહો કે મુરારી કહો કે જગન્નાથ કહો કે પુરુષોત્તમ કહો, મનોહર કહો કે નારાયણ કહો, આ બધાનું સ્વરૂપ એટલે કે આપણા શ્રી કૃષ્ણ. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે કે જેમાં હું દ્વારકાની આજુબાજુના સ્થળો વિશે તમને માહિતી આપવાનો છું. તો મિત્રો, જય દ્વારકા.